નમસ્કાર ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આજે આપણે કચ્છ વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી 2025ની મિત્રો ચર્ચા કરવાના છીએ. તો એની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે અને કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, પ્રથમ દિવસ બાદ 1થી 5નું ચલચિત્ર અને મિત્રો આજ સુધીનું મિત્રો ચિત્ર તમારું સ્પષ્ટ થાય છે. ધોરણ 1થી 5ની જાતિ ખરાઈ બાબતની પણ મિત્રો આજે ચર્ચા કરવાની છે. તો મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાની છે. તમે મિત્રો એ જોઈ શકો છો કે તાલુકાનું નામ છે, કુલ જગ્યાઓ છે, પસંદ થયેલી જગ્યાઓ છે અને બાકી જગ્યાઓ છે. અબડાસાની વાત કરીએ તો 125 જગ્યાઓ છે, એમાં 4 પસંદ થયેલ જગ્યા છે, બાકી 121 મિત્રો બાકી છે. અંજારની વાત કરીએ તો અંજારમાં મિત્રો એક પણ જગ્યા ખાલી નથી. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં મિત્રો તમે જોઈ શકો છો 12 જગ્યાઓ ખાલી છે. ભુજની અંદર વાત કરીએ 115 જગ્યાઓ ખાલી છે. ગાંધીધામની વાત કરીએ 0 જગ્યાઓ ખાલી છે. લખપતની વાત કરીએ તો 85 જગ્યાઓ ખાલી છે. માંડવીની વાત કરીએ 34 જગ્યાઓ ખાલી છે. મુન્દ્રાની વાત કરીએ તો 6 જગ્યાઓ ખાલી છે. નખત્રાણાની વાત કરીએ 67 જગ્યાઓ ખાલી છે. રાપરની વાત કરીએ 50 જગ્યાઓ ખાલી છે. મિત્રો, તો સૌપ્રથમ આપણે વાત કરીએ 1012 જગ્યામાંથી 522 જગ્યાઓ ભરાણી છે અને 490 જગ્યાઓ મિત્રો ખાલી છે. તારીખ તમે જોઈ શકો છો. હાજર ઉમેદવારો 522 છે, ગેરહાજર ઉમેદવાર 26 છે, સમિતિ ઉમેદવાર 1 છે, હક જતો ઉમેદવાર 1 છે. આમ કુલ 500. મિત્રો, હવે ખાસ સૂચના છે કે વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી કચ્છ જિલ્લો વર્ષ 2025માં ગુજરાતી માધ્યમમાં સ્થળ પસંદગી કરેલ એસસીબીસી કેટેગરીના ઉમેદવારે જાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે નીચે જણાવ્યા મુજબ તારીખ અને સમયે હાજર રહેવું. ઉમેદવારે મેરિટ નંબર છે તો 201થી 400 છે. ચકાસણીની તારીખ અને સમય તારીખ 17/9/2025ના સવારે 9 વાગે. 401થી 500ની વાત કરીએ તારીખ 18/9/25થી સવારે 9 વાગે છે. 501થી 700 મેરિટ નંબરની વાત છે 19/9/2025 સવારે 9 વાગે છે. 701થી મિત્રો 1012 એટલે તમામ ઉમેદવારો 20/9/2025 સવારે 9 વાગે. મિત્રો, સ્થળ કયું છે તો આલ્ફ્રેડ હાઈસ્કૂલ, હમીરસર તળાવ પાસે, ભુજ. મિત્રો, આ જગ્યાની પસંદગી તમે મિત્રો અહીંયા જોઈ શકો છો. પેપર કટિંગ પણ આવી ગયું છે. પ્રથમ દિને કચ્છને મળ્યા 527 વિદ્યા સહાયક, બરાબર. 550 બોલાવેલા ઉમેદવારો પૈકી 26 ગેરહાજર રહ્યા છે. એક સ્થળ પસંદગી ન કરી. જિલ્લા પંચાયત પ્રમુખ શિક્ષણ સમિતિના ચેરમેને મુલાકાત લીધી હતી. તો પેપર કટિંગ પણ તમે જોઈ શકો છો. તો જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા અને જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવીએ પણ મુલાકાત લીધી હતી, બરાબર છે. તો મિત્રો, આ છે.
ત્યારબાદ મિત્રો, આજ દિન સુધી કેટલા ઉમેદવારોની વાત કરીએ તો મિત્રો, બાકી જગ્યાઓ કઈ કઈ રહી છે? અબડાસાની વાત કરીએ 31 જગ્યાઓ ખાલી છે. અંજારની વાત કરીએ તો 0 0 જગ્યાઓ ખાલી છે. ભચાઉની વાત કરીએ 0 0 જગ્યા ખાલી છે. ભુજની વાત કરીએ 56 જગ્યાઓ ખાલી છે. ગાંધીધામમાં મિત્રો એક પણ જગ્યા ખાલી નથી. લખપતમાં મિત્રો 35 જગ્યાઓ ખાલી છે. માંડવી છે, મુન્દ્રા છે, નખત્રાણા છે, રાપર છે, આમાં એક પણ જગ્યા ખાલી નથી. તો મિત્રો, અપડેટ આંકડા માટે દર 5 મિનિટે રિફ્રેશ કરવું. દર 5 મિનિટે અપડેટ થાય છે. 7:35ની અપડેટ છે. 122 જગ્યાઓ ભરાઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, આજ પર છે એ પૂર્વ તૈયારી છે, જે 1022 12માંથી 122 જગ્યાઓ ખાલી છે. હવે આ જગ્યાઓ લગભગ ખાલી રહેવાની શક્યતા છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.